વડુ ગામ પંચાયતની આગામી ચૂંટણીઓને લઈ તેર સરપંચ ઉમેદવારો સાથે વિશાળ સભાનું આયોજન. પાદરા તાલુકાના વડુ ગામમાં આજે વડુ ગામ પંચાયત ખાતે સરપંચ પદ માટેની ચૂંટણીઓને ધ્યાનમાં રાખી ગ્રામ લેવલે મોટી મીટિંગ યોજાઈ હતી. આ મીટિંગમાં ગામના ભવિષ્યના વિકાસને ધ્યાનમાં રાખી તેર જેટલા સરપંચ પદ માટેના ઉમેદવારોએ પોતાનું નામ નોંધાવ્યું હતું અને પોતાનો પરિચય આપતા ગામના સર્વાંગી વિકાસ અંગે પોતપોતાના વિચારો રજૂ કર્યા હતા. આ બેઠકમાં વડુ ગામના આગેવાનો, મોટાભાગના ગ્રામજનો તેમજ વડુ પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબની પણ ખાસ હાજરી રહી હતી. પીઆઈ સાહેબે ગામમાં શાંતિપૂર્ણ અને વ્યવસ્થિત ચૂંટણી પ્રક્રિયા માટે માર્ગદર્શન આપ્યું હતું અને કહ્યું કે એક યોગ્ય નેતા ચૂંટાય અને ગામના વિકાસ માટે કાર્ય કરે એવા સરપંચની ગામને જરૂર છે. સભામાં લોકો વચ્ચે ચર્ચા પણ થઈ હતી કે ગામ માટે યોગ્ય અને નિષ્ઠાવાન સરપંચની પસંદગી થવી અત્યંત જરૂરી છે, જેથી ગ્રામ વિકાસના નવા પથ પર આગળ વધી શકાય. હવે આખું ગામ ઉત્સુકતાથી રાહ જોઈ રહ્યું છે કે વડુ ગામનું સુકાન આગામી સમયમાં કોના હાથે જશે અને કોણ નવા સરપંચ તરીકે વડુ ગામમાં બિરાજમાન થશે. રિપોર્ટર સરફરાઝ દિવાન, વડુ, પાદરા, વડોદરા, Madhya Gujaratno Awaz.